પ્રકરણ 11, ભારતનું ન્યાયતંત્ર. વિદ્યાર્થી મિત્રો, આપણા દેશમાં ન્યાયતંત્ર સળંગ છે. ભારતની સંઘીય પદ્ધતિમાં ન્યાયતંત્ર અગત્યનું સ્થાન ધરાવે છે. ભારતના સંઘ રાજ્યમાં સમગ્ર દેશ માટે એક જ એકત્રિત ન્યાય પદ્ધતિ છે. ભારતનું ન્યાયતંત્ર એક સૂત્રે ચાર સ્તરોમાં વહેંચાયેલું છે. કેન્દ્રની સર્વોચ્ચ અદાલત, વડી અદાલત, જિલ્લા અને તાલુકાની અદાલતો એમ ચાર સ્તરોમાં છે. ભારતના ન્યાયતંત્રની ટોચ પર સર્વોચ્ચ અદાલત છે. સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટ. મિત્રો, સર્વોચ્ચ અદાલતમાં એક વરિષ્ઠ ન્યાયાધીશ અને 25 અન્ય ન્યાયાધીશો હોય છે. ભારતની સંસદ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની સંખ્યામાં ફેરફાર કરી શકે છે. સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશોની નિમણૂક ભારતના રાષ્ટ્રપ્રમુખ દ્વારા કરવામાં આવે છે. સિનિયોરિટીના ધોરણે ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવે છે. અન્ય ન્યાયાધીશોની નિમણૂક માટે તેમની સાથે મંત્રણા કરવામાં આવે છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ તરીકેની નિમણૂક માટે લાયકાતો. દોસ્તો, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ માટેની લાયકાતો આ પ્રમાણે છે. તે ભારતીય નાગરિક હોવો જોઈએ. વડી અદાલતના ન્યાયાધીશ તરીકે 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ અથવા વડી અદાલતમાં વકીલાતનો ઓછામાં ઓછો 10 વર્ષનો અનુભવ હોવો જોઈએ. રાષ્ટ્રપ્રમુખના મતે તે પ્રસિદ્ધ કાયદાશાસ્ત્રી હોવો જોઈએ.
તેની વય 65 વર્ષથી વધુ ન હોવી જોઈએ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા પરથી દૂર કરવા માટેની વિધિ. મિત્રો, રાષ્ટ્રપ્રમુખ દ્વારા સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને માત્ર સાબિત થયેલી ગેરવર્તણૂક, બિનકાર્યક્ષમતા કે બંધારણીય મર્યાદાના ભંગના આધારે ખાસ વિધિ દ્વારા હોદ્દા પરથી દૂર કરી શકાય છે. સંસદના બંને ગૃહોમાં તેની કુલ તેમજ હાજર રહેલ અને મતદાન કરતા સભ્યોની 2/3 બહુમતીએ પસાર કરેલા ઠરાવને આધારે જ હોદ્દા પરથી દૂર કરી શકાય છે. સર્વોચ્ચ અદાલતનું કાર્યક્ષેત્ર. દોસ્તો, સર્વોચ્ચ અદાલતના કાર્યક્ષેત્રને ત્રણ વિભાગમાં વહેંચી શકાય. 1. મૂળ અધિકાર ક્ષેત્ર, 2. વિવાદ અધિકાર ક્ષેત્ર અને 3. સલાહકારી અધિકાર ક્ષેત્ર. નઝીરી અદાલત, કોર્ટ ઓફ રેકોર્ડ્સ. મિત્રો, સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત તરીકે નીચે પ્રમાણે સત્તા ધરાવે છે. જુદી જુદી અદાલતો દ્વારા આપવામાં આવેલા ચુકાદા, કાયદાના અર્થઘટનો, સ્વીકારવામાં આવેલી પ્રણાલીઓ વગેરેને સર્વોચ્ચ અદાલત દસ્તાવેજો રૂપે સાચવે છે. એ ચુકાદાઓને નમૂનારૂપ ગણી બીજી અદાલતો તેમને આધારે ચુકાદા આપે છે. સર્વોચ્ચ અદાલતના નિર્ણયો અને ચુકાદાઓ આખરી ગણાય છે. તેમની વિરુદ્ધ અપીલ થઈ શકતી નથી. સર્વોચ્ચ અદાલતના નિર્ણયો અને ચુકાદા દેશના તમામ નાગરિકોને અને દેશની બધી અદાલતોને માટે બંધન કરતા હોય છે. તેના નિયમોનું પાલન કરવાનું બધી અદાલતો માટે અનિવાર્ય છે. જો કોઈ પણ વ્યક્તિ સર્વોચ્ચ અદાલતના નિર્ણયો, ચુકાદાનું પાલન કરે નહીં, તો સર્વોચ્ચ અદાલત તેને અદાલતના તિરસ્કાર માટે શિક્ષા કરી શકે છે. સર્વોચ્ચ અદાલત દરેક પ્રકારના કેસમાં આપેલા પોતાના ચુકાદાની નોંધ કરે છે અને પ્રકાશિત કરે છે. વડી અદાલત એટલે કે હાઈકોર્ટ. દોસ્તો, સામાન્યપણે દરેક રાજ્યમાં એક વડી અદાલત હોય છે, પણ બે કે તેથી વધુ રાજ્યો વચ્ચે એક જ વડી અદાલત હોઈ શકે છે. અસમ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને ત્રિપુરા વચ્ચે એક જ વડી અદાલત છે. વડી અદાલતના ન્યાયાધીશ તરીકેની નિમણૂક માટે જરૂરી લાયકાત. વિદ્યાર્થી મિત્રો, તે ભારતનો નાગરિક હોવો જોઈએ. તેણે નીચલી અદાલતોમાં ઓછામાં ઓછો 10 વર્ષ સુધી ન્યાયાધીશ તરીકે કામ કર્યું હોવું જોઈએ અથવા વડી અદાલતમાં વકીલાત તરીકે 10 વર્ષનો અનુભવ હોવો જોઈએ.
રાષ્ટ્રપ્રમુખના મત મુજબ તે પ્રસિદ્ધ ધારાશાસ્ત્રી હોવો જોઈએ. વડી અદાલતના અધિકાર ક્ષેત્રને ત્રણ વિભાગમાં વહેંચી શકાય. 1. મૂળ અધિકાર ક્ષેત્ર, 2. વિવાદી અધિકાર ક્ષેત્ર, 3. વહીવટી અધિકાર ક્ષેત્ર. તાબાની અદાલતો. દોસ્તો, રાજ્યની વડી અદાલતની હકુમતમાં રહેલી અને તેના અંકુશ નીચે કામ કરતી કોર્ટો તાબાની અદાલતો અથવા નીચલી અદાલતો કહેવાય છે. આ અદાલતોમાં રાજ્યની તમામ જિલ્લા અદાલતો, તાલુકા અદાલતો અને ન્યાય પંચાયતોનો સમાવેશ થાય છે. રાજ્યની બધી તાબાની અદાલતો સંબંધિત વડી અદાલતના નિરીક્ષણ હેઠળ કામગીરી કરે છે. દરેક જિલ્લામાં દીવાની અને ફોજદારી અદાલતો હોય છે. જિલ્લા અદાલતોની ન્યાયાધીશ દીવાની દાવા ચલાવે છે, ત્યારે જિલ્લા ન્યાયાધીશ અને ફોજદારી મુકદ્દમા ચલાવે ત્યારે સેશન્સ ન્યાયાધીશ કહેવાય છે. સેશન્સ અદાલતની હકુમત નીચે ન્યાયાધીશોની અદાલતો હોય છે. તેમાં પ્રથમ વર્ગના, દ્વિતીય વર્ગના અને તૃતીય વર્ગના ન્યાયાધીશની અદાલતો હોય છે. આ ઉપરાંત સબ જજ, મુનસફ અને સ્મોલ કોઝ ન્યાયાધીશોની અદાલતો પણ હોય છે. જિલ્લા અદાલતો તાબાની અદાલતોના ચુકાદાઓ સામેની અરજીઓની સુનાવણી કરે છે. લોક અદાલત અને જાહેર હિતના દાવા. મિત્રો, સમાજમાં સામાન્યમાં સામાન્ય લોકોને ન્યાય મળે એ જ લોકશાહીનો સિદ્ધાંત હોવો જોઈએ. સ્થાનિક કક્ષાએ ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય પૂરો પાડવા, ન્યાયમાં થતો વિલંબ નિવારવા લોક અદાલતોની રચના કરવામાં આવી છે. લોક અદાલત સ્વતંત્રપણે કાર્ય કરે છે. બંને પક્ષો સંમત હોય તો તેને લોક અદાલત સમક્ષ બોલાવીને મોટે ભાગે સમાધાન કરવામાં આવે છે, જેમાં બંને પક્ષના હિત જળવાય તેમજ માન પણ જળવાય છે. જાહેર હિતની અરજીઓ વડી અદાલત તથા સર્વોચ્ચ અદાલતમાં કરી શકાય છે. સર્વોચ્ચ અદાલતમાં જાહેર હિતના દાવાને જાહેર હિતની અરજી તરીકે સ્વીકારીને માત્ર પોસ્ટકાર્ડ કે સામાન્ય પત્ર દ્વારા થયેલી ફરિયાદ પણ ધ્યાનમાં લઈને તે જરૂરી આદેશો આપી શકે છે. નાગરિકોના અધિકારોને કે જાહેર હિતના ભંગ અંગે વર્તમાનપત્રોમાં છપાયેલ સમાચારોનો સાથ લઈને હાઈકોર્ટ કે સર્વોચ્ચ અદાલત આપમેળે ફરિયાદ દાખલ કરી કાનૂની પગલાં લઈ શકે છે.